નમસ્કાર, Pg power News માં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
શ્રી સમસ્ત પ્રજાપતિ વરિયા વૈષ્ણવ જ્ઞાતિ મહામંડળ રાજકોટ દ્વારા તારીખ 15/8/2024ને ગુરુવારના રોજ વિદ્યાર્થી સન્માન સમારંભ ભાગ 1, ધોરણ 5થી 10ના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાઈ ગયો હતો. પ્રાગટ્યથી શરૂ કરવામાં આવેલ આ કાર્યક્રમમાં કુલ 411 વિદ્યાર્થીઓને સંસ્થા દ્વારા તેમજ કર્ણાવતી સ્કૂલ રાજકોટ શ્રી પ્રજાપતિ સમાજના ભામાશા એવા પ્રફુલભાઈ નડિયાપરા દ્વારા દરેક વિદ્યાર્થીને પ્રોત્સાહિત ઇનામો તથા ધોરણ 10ના ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને શ્રી હિરેનભાઈ અમૃતભાઈ સંચણિયા તરફથી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ હતા. તેમજ ગુજરાતી અંગ્રેજી માધ્યમના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર વિદ્યાર્થીને વિશિષ્ટ પુરસ્કાર સાથે સંસ્થા દ્વારા પ્રમાણપત્ર તેમજ રૂપાવટી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સુનિલભાઈ સંચણિયા દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીયને પુરસ્કૃત કરવામાં આવેલ હતા. આ સમારંભમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન શિક્ષણ સમિતિના વિક્રમભાઈ પૂજારા તથા પૂર્વ શહેર ભાજપ મંત્રી કિશોરભાઈ રાઠોડ તથા પ્રમુખ શ્રી બક્ષીપંચ મોરચો એવા શ્રી લલિતભાઈ વાડોલિયાએ ખાસ હાજર રહી વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળ થવા માર્ગદર્શન આપેલ હતું. સન્માનિત વિદ્યાર્થીઓના ગુણાંકની કામગીરી માટે હાર્દિકભાઈ આસિયાણી, સુનિલભાઈ સંચાણીયા, પંકજભાઈ વરિયા, કશ્યપભાઈ સંચાણીયા, મિલનભાઈ સંચાણીયા, મયંકભાઈ સંચાણીયા, રાજેશભાઈ વાડોલિયા તથા ફેનિલભાઈ અજમેરિયાએ જહેમત ઉઠાવેલ હતી. કાર્યક્રમની જ્વલંત સફળતા માટે પ્રમુખ શ્રી મોહનભાઈ વાડોલિયાના માર્ગદર્શન હેઠળ મંત્રી શ્રી જયેશભાઈ ટાકોદરા, ખજાનચી શ્રી હિતેશભાઈ આસિયાણી, લલિતભાઈ વાડોલિયા, મનસુખભાઈ નડિયાપરા, રમેશભાઈ વાડોલિયા, કાંતિભાઈ સંચાણીયા, શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ યુવક મંડળ, શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ વ્રજ યુવક મંડળ, મહિલા મંડળ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવેલ હતી. કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી વરદાસભાઈ લાઠિયા, શ્રી સુનિલભાઈ સંચાણીયા, પંકજભાઈ વરિયા દ્વારા કરવામાં આવેલ હતું. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સંસ્થા દ્વારા અલ્પાહારની વ્યવસ્થા પણ રાખવામાં આવેલ હતી.